મિત્રો, ભગવાન શનિદેવ જે મહારાજ છે તે શિવરાત્રી પર થઈ રહ્યો છે એક દુર્લભ સંયોગ. આ મિત્રો, શિવરાત્રી જે છે તે રાતથી લઈને 5 વર્ષ સુધી આ રાશિઓ પર ખૂબ ધન વર્ષા કરશે. શિવરાત્રી એક મહાદેવનો તહેવાર છે, મહાદેવનો એક પ્રસંગ છે. તો શનિદેવ મહારાજ જે છે તે બહુ ખુશ થયા છે અને 12 રાશિઓમાંથી કેટલી બધી રાશિ ઉપર તે પ્રસન્ન થઈ ગયા છે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આ લોકોનું જીવન હવે બદલવા જઈ રહ્યું છે, એકદમ બદલી નાખવાના છે. અને કઈ કઈ રાશિ છે જે શિવરાત્રી પર એટલે કે શિવરાત્રી પછી તે બહુ ભાગ્યશાળી બનવા જઈ રહ્યા છે. હા મિત્રો, ચાલો શનિ ભગવાન અને જ્યાં બિરાજમાન છે. હા મિત્રો, શિવરાત્રી પછી શનિદેવ મહારાજ 40થી 50 વર્ષ સુધી તે રાશિ પર સંપત્તિ વર્ષાવશે, ધન વર્ષાવશે. હા મિત્રો, કઈ કઈ રાશિ છે જે ભાગ્યશાળી છે? તો મિત્રો, પહેલા તો તમે શનિદેવના ભક્ત હોય તો વિડીયોની શરૂઆતથી અંત સુધી તમારે જોવાનું છે અને કમેન્ટ સેક્શનમાં જય શનિદેવ મહારાજ અથવા હર હર મહાદેવ જરૂર લખો, જેથી કરીને મહાદેવ શિવરાત્રી પર આ જે ચમત્કાર થઈ રહ્યો છે, જેટલી આ રાશિ કહેવા જઈ રહ્યો છું તેના પર હંમેશા તેની કૃપા રહે. કોની? તો કે ભગવાન મહાદેવ અને શનિદેવની. મિત્રો, જો નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ અથવા જય શનિદેવ મહાદેવ રાજ લખો. હા મિત્રો, હવે જેના દુઃખી જીવન હતા, હા મિત્રો, જીવનમાં કોઈ દુઃખ પીડા ન આવે અને ઘર હંમેશા ધંધોથી ભરાયેલ રહે, તો મિત્રો તમારે કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખો, કારણ કે આ બેની કૃપા એક સાથે આ રાશિઓ પર પડવા જઈ રહી છે, તો તેની પૂરેપૂરી જિંદગી બદલવા જઈ રહી છે. તો મિત્રો, જેમ બને તેમ વિડીયો શેર કરો. જે આ રાશિના ન હોય, નવા હોય તો વિડીયોને લાઈક કરી અમને જરૂર જણાવજો. મિત્રો, 40 વર્ષ પછી આ રાશિ ધનવાન બનવા જઈ રહી છે. ચાલો હું તમને જણાવવા જઈ રહ્યો છું અને જ્યારે પણ આ શિવરાત્રી જશે તો 40થી 50 વર્ષ સુધી આ રાશિ ધનવાન રહેશે જ, તેને કોઈ પણ જાતની કમી આવવાની નથી. તો મિત્રો, આમાં કઈ કઈ રાશિ છે તો તે જોવા માટે તમારે વિડીયો અંત સુધી જુઓ અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર પૂછજો, જેથી કરીને એનો આન્સર હું તમને જરૂર કાઢીને આપું. હા મિત્રો, જે શનિદેવ મહારાજ છે તે બધાને ખબર છે કે ન્યાયાધીશ છે, સર્વોચ્ચ ન્યાયાધીશ કહેવામાં આવે છે.
કોઈની ઉપર ખોટું કામ કરવામાં આવે તો તેને સમયસર સજા આપે છે. ભગવાન શનિદેવ મહારાજ એક રીતે જોઈએ તો તે સૂર્યના પુત્ર છે. કર્મના ફળ આપનાર પણ માનવામાં આવે છે અને એમની તમને જણાવી દઈએ કે તે મોક્ષ પણ આપનારા છે. પણ એની જોડે જોડે મહાદેવ જે છે તેની પણ કૃપા વરસવા જઈ રહી છે. આપણા જે દેવોના દેવ મહાદેવ તેની પણ કૃપા વરસવા જઈ રહી છે. હા મિત્રો, આ એક સંયોગ બનવા જઈ રહ્યો છે. રાત્રિના સમયે મહાદેવ શિવરાત્રિના સમયે આ મોટા સંયોગ બનવાના કારણે શનિદેવ મહારાજ પણ બહુ ખુશ થયા છે અને તે આ ખુશીના કારણે આટલી જે રાશિ તમને કહેવા જઈ રહ્યો છું તેની ઉપર તેની કૃપા વર્ષાવશે. મિત્રો, શનિદેવ મહારાજ છે તે પ્રકૃતિને સંતુલિત જાળવી રાખે છે. તેના કોઈ પણ તમામ જીવ સાથે કદી પણ ખોટું થવા નથી દેતા. તે હંમેશા ન્યાય કરે છે. વ્યક્તિને શનિદેવના આશીર્વાદ જેને મળી જાય છે તેનો બેડો પાર થઈ જાય છે અને ભગવાન શંકરના મળે છે જેના આશીર્વાદ તો તેની તો પૂરી દુનિયા જ બદલી જાય છે. અને કહેવામાં આવે છે, જો આ બેની શક્તિ એકે રાશિ ઉપર પડે તો સમજી લો કે હવે તમારા ખરાબ દિવસો નષ્ટ થઈ ગયા છે, તમારા પાપ નષ્ટ થઈ ગયા છે, તમને કોઈ પણ હવે નુકસાન પહોંચાડશે નહીં. હા મિત્રો, કારણ કે શનિદેવ મહારાજ હોય છે તે સજા આપવામાં અને કોઈ દી પણ આવા સંયોગ નથી બન્યા જે મહાદેવના શિવરાત્રિ પર આ સંયોગ બનવા જઈ રહ્યા છે. કેટલી બધી રાશિઓ છે મિત્રો. તો મિત્રો, આ તે રાશિના લોકો પર ખૂબ પ્રસન્ન થઈ ગયા છે ભગવાન મહાદેવ અને શનિદેવ મહારાજ. તો તમને જણાવી દઉં કે તેનો બેનો આશીર્વાદ થઈને ધન વર્ષા વરસવાના છે. આ રાશિના લોકો ઉપર આશીર્વાદ, અપાર ખુશીઓ, ફક્ત ખુશીઓ જ આવશે. આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા, કષ્ટ દૂર થઈ જાય છે. શનિદેવના આશીર્વાદ દરેક રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ, મોટી સફળતા મળવા જઈ રહી છે. સાથે સાથે ભગવાન મહાદેવ આપણા ભોલે ભંડારીના પણ આશીર્વાદ સાથે સાથે છે. મિત્રો, તમને હું પ્રથમ રાશિ જણાવવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળો. પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. હા મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ, ભગવાન શંકર અને ભગવાન શનિદેવ મહારાજની કૃપા તેની ઉપર વરસવા જઈ રહી છે.
ક્યારે? તો કે શિવરાત્રિના પછીના જે દિવસો છે તેને સારા સારા સમાચાર મળશે, તેને મહેનતનું ફળ મળશે અને તેને શનિદેવ મહારાજ અને ભગવાન શંકર આપણા ભોલે ભંડારીના આશીર્વાદ તમારી આર્થિક સ્થિતિ સારી કરશે, અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા કરશે. સાથે જ મિત્રો, તમારો જે સંપર્ક છે, તમારું જે જે તમે કામ કરો છો તેનું પણ વધશે, એટલે કે તમારી આવક વધશે. સાથે જ આ રાશિના જાતકોને ઘણા લાભ થશે, આર્થિક લાભ થશે, મોટી સફળતા. મિત્રો, તમારા પરિવાર જીવન તરફથી પૂરેપૂરી તમને જે પ્રોબ્લેમ ચાલી રહી હતી તેમાંથી છુટકારો મળશે, તમને સહયોગ મળશે, તમારી મધુર વાણીના કારણે બધા કામ પૂરા થશે. કોના આશીર્વાદથી? તો કે ભગવાન શનિદેવ મહારાજ અને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી. મહાશિવરાત્રિ પછી આવા આ રાશિના દિવસો પૂરેપૂરા બદલી જશે અને તમારા પૈસા સંબંધી જે પણ અવરોધો છે તે દૂર થશે. આજે તમને હું વાત કરી રહ્યો છું જે રાત્રિના સમયે તમારા કાર્ય જે રાત જાશે, શિવરાત્રિ પછી જે રાત ચાલશે, તમારા સંપૂર્ણ કાર્ય શાંતિપૂર્વક પૂરા થશે. મિત્રો, તમને જણાવી દઉં, વૃષભ રાશિના લોકોને ખાસ કરીને જણાવી દઈએ કે તેના આશીર્વાદ શનિદેવ અને બાબા ભોલેનાથના બેયના વિશેષ આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. તેને બમણી દિવસમાં બમણી રાતે 4 ગણી પ્રગતિ થશે. તમારા જીવનમાં આગળ વધશો અને તમને સફળતા સફળતા જ મળશે. તમારો આ મહિનો એટલે કે તમારો છેલ્લો મહિનો છે જે તમારી હેરાનગતિ હતી, કારણ કે તમારે જે વૃષભ રાશિના લોકો છે તેને શું કરવાનું છે? તેને મહાશિવરાત્રિ રહેવાનું છે, ધ્યાન પાઠ કરવાના છે, રાત્રિના સમયે તેને જાગરણ કરવાનું છે, તો તેને ભગવાન ભોલેનાથના આશીર્વાદ અપાર મળવાના છે અને શનિદેવના આશીર્વાદ તો છે જ. મિત્રો, આગળની વાત કરું, નંબર 2 રાશિની વાત કરું, બીજા રાશિની વાત કરું તો કે મેષ રાશિ. હા મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઉં કે ભગવાન ભોલેનાથ અને ભગવાન શનિદેવ મહારાજની કૃપા તેને બહુ જલ્દી મળવાની છે. ક્યારે? તો કે શિવરાત્રિના સમય પછી તેના દિવસો બદલવા જઈ રહ્યા છે, તેનો સારો સમય આવી રહ્યો છે, કારણ કે ભગવાન શનિદેવ મહારાજ તમારી ઉપર ખૂબ પ્રસન્ન થયા છે.
તમારું માન સન્માન એકદમ પ્રતિષ્ઠા વધી જશે અને મેષ રાશિ લોકો જેને તમારી સમાજમાં પ્રશંસા વધશે અને તમે તમારા પણ સારા ધ્વનિને મહારાજની કૃપાથી તમને સારા સારા પરિણામ જોવા મળશે. હા મિત્રો, જે નવી તકો મળવાની છે તે તમને વહેલી તકે મળશે. તમે થોડુંક કામ કરશો, તમને તેનું કાર્ય સફળતાપૂર્વક પૂરું થશે. તમારા સમયસર કામ અટકતા હતા જે તે હવે પૂરા થશે. મિત્રો, આ રાશિના જાતકોને હું કહી દઉં કે શનિદેવ મહારાજ અને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તેના દિવસો બદલવા જઈ રહ્યા છે. હા મિત્રો, તેને ઘણા તકો મળવાની છે. તેને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેવાનું છે. વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં જેને પ્રોબ્લેમ આવતી હતી, આર્થિક પ્રોબ્લેમ આવતી હતી, તેનો પણ લાભ મળશે. હવે તેના ખરાબ દિવસો દૂર થવા જઈ રહ્યા છે અને તેને જો તેને નવું વાહન ખરીદવું હોય, ઘર ખરીદવું હોય, તમે શિવરાત્રિ પછી ખરીદશો તો તમને તમારો શુભ સમય ત્યાંથી ચાલુ થશે. તો મિત્રો, તમે તે ઘર ખરીદવાનો સારે સારો મોકો છે. તમારા પર ચોક્કસ સફળતા મળશે. ભગવાન શનિદેવ મહારાજ અને હર હર ભોલેનાથ આપણા એ મેષ રાશિના લોકો પર એવી રીતના કૃપા વરસવા જઈ રહ્યા છે, તેની કોઈ સીમા નહીં હોય. મિત્રો, આ સમય તેના પક્ષમાં જ છે. મિત્રો, તો મિત્રો, જેટલા પણ મેષ રાશિના લોકો છે તેને કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. અને હા, તેને પણ વ્રત રહેવાનું છે અને રાતના સમયે તેને વ્રત તોડવાનું છે. આખો દિવસ વ્રત રહ્યો તો તમને જરૂર એનો લાભ મળશે. મિત્રો, ત્રીજી રાશિની વાત કરવા જઈ રહ્યો છું, તે છે કન્યા રાશિ. હા મિત્રો, કન્યા રાશિના લોકોને હું જણાવી દઉં કે ભગવાન ભોલેનાથ અને શનિદેવ મહારાજની તો અલગ જ વિશેષ કૃપા થવા જઈ રહી છે. આ તો તમને જણાવી દઉં કે માત્ર આર્થિક લાભ નથી થવાનો, પરંતુ તેને વ્યવસાયમાં ઘણો વિકાસ થશે. હા મિત્રો, તેને વ્યવસાયમાં ઘણો વિકાસ થશે, તે ઘણા આગળ વધશે. તેના વિશેષ આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. કોને? તો કે કન્યા રાશિવાળા લોકોને. કન્યા રાશિવાળા જેટલા પણ લોકો છે તેને પણ વ્રત રહેવાનું છે. તેને શિવરાત્રિ રહેવાની છે. શિવરાત્રિમાં ભગવાન ભોલેનાથને દૂધ અભિષેક કરવાનું છે અને જેટલા આ રાશિના લોકો છે તેને નોકરીની પ્રોબ્લેમ છે તેની પણ સમાપ્ત થઈ જશે. વિદેશ જવા માંગે છે તે વિદેશ પણ જઈ શકે છે.
તેના સપના હવે સાકાર થવા જઈ રહ્યા છે. કોને? તો કે જે પણ કન્યા રાશિવાળા લોકો પર ભગવાન શનિદેવ, આપણા ભોલે ભંડારીના બેના એક વિશેષ પ્રકારના આશીર્વાદ વરસવાના છે. સાથે જ લોકો, તમારે જે પણ મનમાં ચાલતું હતું, જેટલું પણ પ્રોબ્લેમ હતી, તે હવે નષ્ટ થશે. તો મિત્રો, કાંઈ પણ કર્યા વગર તમે આગળ વધો અને તમારે વ્રત રહેવાનું છે, શનિદેવની પ્રાર્થના કરવાની છે અને ભગવાન ભોલેનાથને તમારે સમર્પણ કરી દેવાનું છે ખુદને. હા મિત્રો, તો તમને ધંધામાં વધુ લાભ મળશે, નફો મળશે. કન્યા રાશિના લોકો હવે તમારા યોજના જે બનાવી રહ્યા છે, જે લોકોને સંતાન નથી થાતું, હા મિત્રો, તો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તેને સંતાનની પ્રાપ્તિ 100% થશે. આનું શું સુખ તમને મળશે? સંતાનની પ્રાપ્તિનું સુખ તમને મળશે. ઘર અને પરિવારમાં ખુશીઓ આવવાની છે. ખુશીઓનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધ મજબૂત થશે. તમારા બધા કાર્ય હવે પૂરા થશે. મિત્રો, આ જે રાશિ હું તમને કહી તે તમારા ચોક્કસપણે પૂરી અને સારી થશે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ અને બાબા ભોલેનાથના આશીર્વાદ સાથે મળવા જઈ રહ્યા છે. આ એક સંયોગ છે જે 40 વર્ષ પછી બનવા જઈ રહ્યો છે આ રાશિઓ પર. તો મિત્રો, આને જરા પણ હલકામાં નથી લેવાનું. તમારે ધ્યાન રાખવાનું છે. તમારે શુદ્ધતાનું ધ્યાન રાખવાનું છે. તમારે આલ્કોહોલ નથી લેવાનો અથવા શારીરિક સંબંધ નથી કરવાના. હા મિત્રો, નહીતર વિપરીત અસર પડે છે. કન્યા રાશિના લોકોનું જીવન પૂરેપૂરું બદલાઈ જશે. મિત્રો, આગળની રાશિ કહું છું, ધ્યાનથી સાંભળો. જે રાશિ પરિવર્તન થવાની છે, જે રાશિ ધનવાન બનવા છે. હજી સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ અથવા જય શનિદેવ મહારાજ લખો, જેથી કરીને જેટલી રાશિઓ પણ હું બોલું છું તે રાશિ પર તેનો પ્રભાવ પડે, તેના આશીર્વાદ વહેલી તકે પડે. અને મારી આશા છે જે પણ કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ અથવા જય શનિદેવ મહારાજ લખશે તેનો બેડો પાર થઈ જશે. મિત્રો, હવે નંબર 4ની વાત કરું તો કે સિંહ રાશિ. હા મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ અને ભોલે મંડળીના આશીર્વાદથી તેનો સમય સારો થવાનો છે.
તેને માન સન્માન જે સિંહ રાશિને નથી મળતું તે હવે ઘરમાંથી મળવા લાગશે. હા મિત્રો, જેટલા પણ સમાજમાં પ્રશંસા કરે છે તેની પ્રશંસા વધવાની છે. તેના જીવનમાં અવનવી તકો મળવાની છે. તેના જીવનમાં સારા સારા મોટા મોટા બદલાવ થવાના છે. કારણ કે ભગવાન શનિદેવ મહારાજ આપણે ભોલે ભંડારી જે મહાશિવરાત્રિ પર જે રોગ યોગ બની રહ્યો છે, 40 વર્ષ પછી આ યોગ બની રહ્યો છે, તેને આર્થિક લાભ મળશે. કોને? તો કે સિંહ રાશિવાળા લોકોને. એક તરફ જોઈએ તો પરિવારની ખુશીનું વાતાવરણ રહેશે, બીજી તરફ જોઈએ તો વેપારમાં વૃદ્ધિ થવાની છે. ક્યારે? શિવરાત્રિ પછી. હા મિત્રો, પણ તમારે સિંહ રાશિના જાતકોને સમજાવી દઉં કે તેને પણ વ્રત રહેવાનું છે, તેને દૂધનો અભિષેક કરવાનો છે. જો તે મધથી અને દૂધથી અભિષેક કરશે સિંહ રાશિવાળા જાતકોનો, તો એના દિવસોમાં જલ્દી લાભ જોવા મળશે, કારણ કે આ સંયોગ 40 વર્ષ પછી આ રાશિઓ પર જોવા મળ્યો છે. તો મિત્રો, આ તમારે મોકો જરા પણ ગવાનો નથી. તમારે શિવરાત્રિ રહેવાની છે. જેટલા સિંહ રાશિના જાતકો છે, હવે તમને ચારે બાજુ લાભ મળશે. ભગવાન શનિદેવ મહારાજ અને ભગવાન ભોલેનાથના આશીર્વાદ તમારા ઉપર જ છે. શેની સાથે જ લોકો નોકરી કરે છે, નોકરીમાં પ્રમોશનનો પગાર વધતો નથી, તો સિંહ રાશિના લોકોને હું પૂરેપૂરી શક્યતાઓ કહું છું કે તેનો પગાર પણ વધી જશે. જો તેના કામમાં તે પ્રેરણાપૂર્વક અને હર હર મહાદેવનું મનમાં જાપ કરશે તો તેનો બેડો પાર થઈ જશે. નોકરીમાં પગાર વધશે અને ભગવાન શનિદેવ મહારાજની કૃપા પણ વરસવા જઈ રહી છે. કારણ કે ભગવાન શનિદેવ મહારાજ છે તે ધન કમાવવાની ઘણી તકો પણ આપવાના છે. સિંહ રાશિવાળા લોકોને તેનું જીવન પૂરેપૂરું બદલી જશે. આર્થિક સ્થિતિ તેની મજબૂત છે, સાથે તેના ઘરમાં, પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તેનું જે સંતાન નથી થતું, જે સિંહ રાશિવાળા લોકોને તેનું સુખ મળશે. કોના કારણે? તો કે આપણા ભોલે ભંડારી હર હર મહાદેવના આશીર્વાદથી, જેના કારણે પરિવારમાં ખુશીઓનો માહોલ. અને મિત્રો, તો ચાલો હું તમને જણાવી દઉં કે ભગવાન શનિદેવ મહારાજ અને મહાદેવની કૃપાથી સિંહ રાશિ લોકોને હવે જીવનમાં અપાર સુખ સંપત્તિ આવશે.
તે કહેવું જરા પણ ખોટું નહીં હોય અને ભગવાન શનિદેવના આશીર્વાદથી સંપૂર્ણપણે પૂરેપૂરો પક્ષ બદલી નાખશે. હા મિત્રો, આગળનું કહું, જે પાંચમી રાશિ છે, ધ્યાનથી સાંભળો, કાન ખોલીને સાંભળો. પાંચમી રાશિ છે કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના લોકોને પણ જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ અને ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તેના જીવનમાં હવે ખુશીઓનો ભંડવાળ બનવા જઈ રહ્યો છે. ક્યારે? તો કે શિવરાત્રિના પછી તે રાત્રિ પછી તેના દિવસો હવે બદલવા જઈ રહ્યા છે. તો હું ખાસ કરીને એક વસ્તુ જણાવી દઉં, જેટલા કુંભ રાશિના છે તેને પણ વ્રત રહેવાનું છે. તેને હા, તેને મંદિરમાં જઈને, ભોલેનાથના મંદિરમાં જઈને તમારે 108 વાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. પછી જુઓ તમારી ઉપર કેવી વર્ષા થાય છે, સુખની વર્ષા થાય છે. મિત્રો, કુંભ રાશિના લોકોને જે મહેનતનું ફળ હજી સુધી નહોતું મળતું, તે સખત મહેનત કરતા હતા, તેના તમામ કાર્ય હવે પૂરા થશે. ભગવાન ભોલેનાથ અને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તેના વેપારમાં વૃદ્ધિ થશે, તેમના વ્યવસાયમાં નફો થશે. તો મિત્રો, જેટલા કુંભ રાશિના લોકો છે તેને પણ નીચે કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ અથવા જય શનિદેવ મહારાજ લખો, જેથી કરીને બેના આશીર્વાદ તમને મળતા રહે. મિત્રો, તેની પ્રગતિ હવે વ્યવસાયમાં બમણો અને 4 ગણો વધશે. જેટલા પણ કુંભ રાશિના લોકો છે, દરેક બાજુથી તેમને લાભ મળવાનો છે. શિવરાત્રિના પછીના સમયે કુંભ રાશિના લોકો જેને કહી દઉં કે 40 વર્ષે આ બહુ શુભ યોગ બની રહ્યો છે. તમારા જીવનમાં ચારે બાજુ માત્ર ખુશીઓ જ આવવાની છે. ભગવાન શનિદેવ મહારાજ અને આપણા ભોલે ભંડારી છે, તે તમારી ઉપર બહુ પ્રસન્ન થયા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે, પગાર વધવાના ચાન્સ છે. જે નોકરી શોધી રહ્યા છે, જે હજી ટીનેજર્સ છે, તેને પણ નોકરી મળી જશે. તમે ચિંતા કરશો નહીં, ભગવાન ઉપર ભરોસો રાખો, આપણા મહાદેવ ઉપર ભરોસો રાખો, કારણ કે તેના ઉપર તો પૂરી પૃથ્વી ટકેલી છે, તો તમે કેમ નહીં? કારણ કે તમારી રાશિ ઉપર તમારા તે પૂરેપૂરો પ્રેમ વરસાવા જઈ રહ્યા છે. તો મિત્રો, સાથે જ વ્યવસાયમાં અવરોધો જે આવી રહ્યા હતા તેને સમાપ્ત થશે. કોને? તો કે કુંભ રાશિવાળા લોકોને.
હવે તમારા જીવનમાં જે માત્ર ખુશીઓ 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 જ આવશે. કુંભ રાશિના લોકોને તમારા જીવનમાં અનેક અનેક નવી અનુભવ કરાવશે. ભગવાન શનિદેવ મહારાજ સારામાં સારો જે તમારો સમય છે તે લાવવાની કોશિશ કરવાના છે અને સમયને બદલવાની તાકાત તો આપણા મહાદેવની છે, તો કુંભ રાશિને પૂરેપૂરો સમય પૂરો બદલી નાખશે. કુંભ રાશિના જેટલા પણ લોકો છે તેને પૂરેપૂરો લાભ લેવાનો છે. તેને લાપરવાહ નથી કરવાનું, તેને ખરાબ વસ્તુ નથી વિચારવાની, એને આલ્કોહોલ નથી લેવાનું, એને નોનવેજ નથી ખાવાનું અને ભગવાન શંકરના ગુણગાન ગાવાના છે. કારણ કે મહાશિવરાત્રિ પર જો આ કરશો તો તમારા ભાગ્ય પૂરેપૂરા બદલી જશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ અને આપણા ભોલે ભંડારી મહાદેવ જે છે તેના મંત્રનો જાપ કરવાનો છે. જેટલી પણ રાશિ મેં તમને કહી તેને ખાસ આ કરવાનું રહેશે. હા મિત્રો, તમારે જરા પણ ભૂલ કરવાની નથી. મિત્રો, આ તો વિડિયો જે રાશિ પૂરેપૂરી બદલી જાય છે તેની જિંદગી પૂરેપૂરી બદલી જાય છે તેટલી રાશિ મેં તમને કહી છે. તો મિત્રો, જે પણ આ વિડિયો જોઈ રહ્યા છે તેને એકવાર અવશ્ય લાઈક કરજો, કારણ કે તમારા માટે અમે ઘણી મહેનત કરીને આ વિડિયો બનાવીએ છીએ. અમે તમારી એક લાઈક અમને ઘણી પ્રેરણા આપે છે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે, હર હર મહાદેવ હર.